ગાડી લઈને આવ્યો તો પછી મુએ ભાડું કોક હલાવજે ડબલ.
અરે ગાડીને ડીઝલ ને કેદી પર.
તું ડબલ હલાવજે કે હું ચોખ્ખું.
હું તને શું કહું, 5000 કેદી એટલે પેટો કૂદતે કૂદતે 3500 આવશે એમ 500 બળશે.
એટલે આમ હગું તો મોરે હોમે છે કે
લે હું મારી વાત નો છે હોમે લાલચ હાલી એટલે પટી ગયું. આ તો પૈસા વગર ચો હેડ્યા છે.
એમ
બેટો હાથમાં આયા છે એના ભાગમાં દોઢ વીઘો જ જમી છે. બેઠા હો.
હવે પરખાને મેલવી પડશે, દોઢ વીઘોય મેલવી પડશે. છોકરે આડો લીધો શું કરશે? એક ને એક છોકરો છે.
અને મીઠાઈઓ પડાવજો.
તતન કલર વાળી બનાવો.
હલવાઈ દો છે.
રહોડિયાને કપરો તતન કલર વાળી મીઠાઈ બનાવી ભાઈ.
પૈસા
એ તો મોરવી તું છે એટલે રહોડિયો કરવા જાહે એટલે કે હા પેલથી
રહોડિયાને શીખવાડવો પડશે.
શોખ બચારા પોતના 10 લેતો આપણે શું ફરક પડવાનો છે?
કોઈ નહીં.
આપણે તો ભાઈ બાજા ભેળો વગાડી છે ને જાહા કદાચ જોવાની.
જોનમાં
બીજું શું
જોનમાં મોરી બેસે.
ભાઈ મોરી જ બે છે કે અમે તો પરખો જો હોય ની મોરી બેહી જશે, આપણે મોરી બેહી જવાનું.
અને વળી આમ થાળી લઈને દોડવા છે બે જાય બેટે છોકરે હારો આડો લીધો છે.
ના હારું થાય, જી થાય હારું થાય ભાઈ, બધું હારું થાય જી થાય.
જમી કોણ લે એને અડોણી? દેશી બીડી પીવાની નથી
ડિસ્ટર્બ પરખા પાસે હો હો વાળા પાકીટ
અને દેશી ઠીલી હાથ ના ડાળતા હો.
પેટીઓ મગાવશે રી. આપણા વિવાહ મીની ફોર બોલાયો છે.
મારા હાટું
તો તું બિયર પીતો તો બિયર ને ઇંગ્લિશ પીતો તો ઇંગ્લિશ.
ઇંગ્લિશ ખડે કરું છું.
તો બિયર પીજે અને બે ચાર રાખજે, બીજા દાડે કોમ આવે.
મારા છોકરાના યુવામાં ઢોળ્યું છે, એનથી મારે ડબલ ઢોળવાનું છે.
એ તો પરખો બીજો નહીં હાલતો તો જે વિવાહ વાળા નતા એના વગર બીજા આપતા હતા ને એને કહેતા લ્યો લ્યા પીવો પીવો.
હેડો 100% કન્યા છે. મમરાને ફોન કરો.
તો મમરાને ફોન કરીને પણ મમરો તો બાપડો એને પાસે પૈસા લાવો એને પરખાન.
મમરો કેટલા ટકા લે છે?
મમરો છો 5% લેતો આપણે શું તો આ પરસે પરખો ને હાલવાસી મમરાને બીજું શું
કરો હેડો વાત અને કરો કંકુ ના
હા એ કરો હેડો હેડો. આજ હું મમરાને ભેળો થઈને કહી ગયું ઘર પડાવું.
પડાવો.
આ શું આવ્યું છે મારા બેટા મમરાને?
ભાવ જોઈએ હે
મારા જોર વાટોણા ફાલ્યા છે.
ભાવે આ જમયું જમ્યું છે ને જમ્યું 3 ટકી 4 ટકી આલી આલી જમ્યું પડાઈ લીધી હતી બધાની.
હે હા શું મારા બેટા મમરો બહુ હોશિયાર છે.
આપી એની એ રહ્યા
આ આજુબાજુ તો એક કની કોઈની જમીન નથી રહેવા દીધી. 1000 2000 ને 10,000 ને આલાલ કરે છે.
કોઈની કે હા
હેડો પેલા પરખાને એમાં પીડાવે કે હેડો એની પૈસાનું કહી દે એટલે એને ખબર પડે.
અને હોભળો, મારી વાત હોભળો, તમને લગતા હું તમને વાત કરું, મારી વાત હોભળાઈ જેવી છે. હું તમને શું કહું, આગળ અમે ખબર ના પડવી જોઈએ.
એ ભાઈ ફક્ત તારે જોવાનું, હું તો ઓળખતો નહીં, તું ઓળખે છે એટલે તારે ભળવાનું બધું.
એટલે 3 લાખ રૂપિયા લેવાના, એટલે 1.5 લાખ રૂપિયા અહીંયા આલવાનો.
પણ 3 લાખ તો પેલો આલે તો કે, પણ છોકરે આડો લીધો છે હજી ફસા ચાલ છે.
એ હાલચી હાલચી 75 તમારા અને 75 અમારા.
શું છે મમરાજી, ચમ દોઢા થઈને પડ્યા છો?
અમારે તો લીલા લેર છે.
હા હા, શું લીલા લહેરે જ હોય કે ચમ છો
ઊંઘો જ કાઢે કે.
બ્યો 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 હો બ્યો.
કો? એ રામ, તો
તમ આબુ પડ્યું લેવું છે.
આ ભાઈ થોડો કોમથી આયા હતા જે પેલા પરખોનથી
પોલીસ પેલા પરખા પેલા સાઈડમાં રહી.
એ રી તે કોક છોકરા આડો લીધો છે, ચોથું ભણે છે ને કે ભણવું છે.
એ તો અત્યારે તો આ ઈજાકભાઈ ઝેરી ઢોલ વાગે, મારા બેટા મનમાં આવેલું હોય છે કોક.
હા, તારે એ કહું છું ને,
હું તમને શું વાત કરું, જમીનની વાત છે, જમીન અડોણી મેળવાની છે તમારી.
તમે જો ખરી તાપા તો ખરી, તમારી નજર પહોંચે એટલે જમીન છે, આ જમીન કેટલીક પછી મારે ભાગીદાર કેટલો લાવો.
પણ આટલો તો કરવું પડશે કોક કરીને. તારા પરખાના પેલા ને છોકરો પન્નાવો છે, તે કે છે જમીન ના લેવી હોય 3% લેજો.
હવે તમે આ છો તો કોક વિચાર તો કરવો પડશે ને મારે તાર.
એ છે એમાં શું કરવું છે? એને ખર્ચો જ કરાવો છે. કોઈની અમે ધર્માતામાં એક રૂપિયા હાલતા નથી.
અત્યારે છોકરાનું હગું બગું થઈ ગયું છે,
આ મો કરાવો,
આ ફતો કાકો કરાવે
ફતેહ તમે કરાવો છો
મો કરાવો,
તો જવાબદારી તમે લ્યો. તો હું તો રૂપિયા તો તિજોરીમાં લોટ પડ્યા છે. હાલો
ટેન્શન નહીં લેવાનું. જમીન
લેબુજી તમે છો ને મરે
ભાઈ ફતન એ નહીં હાલે તો પછી ફતન જમી તો છે જ. તમે તો પૈસા હાલતા શું બીવો છો?
છોકરો પરણે પરખાનો અને તાકો મારી જમી હોમાં.
એમ નહીં, પણ તારે બોરે ખરી કે પરખાની જમી તારે શેરી નોખવાની, બીજું શું પૈસા ટાઈમે ના હાલે તો?
પણ તમે નેશાને ખરાબ લાગો છો.
અરે મારે તો શું કરવી જમી ભાઈ, ઘણી એ છે, દયા છે અમારે તો.
જો લેબુજી, ને કે મારે તમારી નજર જો પોકાડો એટલે જમી બધી જમી જ પડી છે. બસ પૈસા આલું છું, હું તો લ્યો છું.
પણ તમે
પણ આ તમે આ છે એટલે હું વ્યાજમાં આલું
પરખાનો વિશ્વાસ નથી કરતા.
ના. હું તો લેબુજીને તમારે ઓળખું
મારી વીઘો જમીન છે, વેચતે વેચતે મેં વીઘો રાખી છે.
તો એ પછી એનો દસ્તાવેજ કરી આલો રો મને.
ભાઈ એક કામ કરો, જમી સોરી ને ઓન ભાઈ 3% પરખાના લાવો. આ છોકરો પણ ના વાપરો એટલો.
પરણાવો ઉપરો
તો તમે એમ કહેતા હતા એમ બોલો 3% આલો, એમાં શું છે?
ભાઈ એમ કરો હેડો કોક. તાર બીજું શું? આ તો તમે ઉધા ભાડે એમ જાતા હતા, એને ઘેર જાતા હતા, અથવા ઉભા રહ્યા તમને ભાલ્યા જ હટી ગયા ઓમ.
હા તો પરખાની વાત તો કરેલી છે,
અરે વાત તો
છોકરો પરણાવો હોય તો એમાં ક્યાં વાત કરવાની આવે છે?
એને પૈસા તો જોશે જ.
તો જુઓ કરી
તો બોલાવો પરખાઈ ને આપણે તો તરત કંકુ ના કરી નાખાવો.
ફોન કર લેબુ લે, ફોન કર તાર મોજી કર.
મેં તો પરખો તો ઘેરે જ હશે કે જોઈ ગયો હશે?
ફોન કર વળી છોકરો કે ઋષિ બોલે મને કહેતો હતો.
છોકરો રીસી બલ્યો હશે તો છોકરો તો આવશે રો, છોકરો ચો જાહે?
તો અમે પૈસા મારે ઘણા વધી ગયા છે, થોડા ટોસ પર કર્યા હતું ને.
ના બરાબર છે, સારું છે હોમ.
લેબુજી, તો તમે પરખાઈને ફોન કરો એટલે મારે વળી એક બીજો તમારા જેવો આ ભાઈ આવવાનો છે.
હા. અરે અભી હાલ જ કરો એ ભાઈ સો જાતો પેલા પરખાના લો બારો 2 મિનિટમાં પૂછી લ્યો.
પૂછી લ્યો હેડ વાટી.
એ પાસે સગવડ તો નહીં હોય. હલો.
અલ્યા કોણ બોલો તમે?
તમે તો નંબર સેવ કરીને નહીં રાખતા હોય કે અમારી શું જરૂર પડે એટલે સેવ કરીને નંબર રાખો. લેબુજી બોલો છો, બીજો કોણ બોલે?
અલ્યા બાબુજી, શું કોમ પડ્યું છે તમારે બોલો?
ભાઈ કોમ અમારે નથી પડ્યું, કોમ તમારે પડ્યું છે. તમારું કોમ કાઢો છો તેમાં ફોન કર્યો છે ભાઈ. આ મુંબરા પાસેથી કીધું પેલો છોકરો આ ફતો હગાઈ કરાવતો હતો એટલે આયો તો નહીં, હું પટાટા કાઢતો જ નહીં. કે મુંબરા કીધું સગવડ હોય ના હોય મુંબરા પાસેથી 2-3 લાખ રૂપિયા લેવાના, બીજું શું? બીજું કોમ અમારે ચો કોમ છે ભાઈ તમારા બદલે.
અલ્યા બાબુજી, તમે હાલ કેટલે બેઠા છો તમે? મામરા કામ કુવા પર છે એમ? એટલે હવે મારો બેટો એક છોકરો રીશે પડી છે, પૈણ ચડ્યું છે કે મારે એટલે આ નાની ઉપર પૈણવાનું હતું છે, તો મારો જે આડો લીધો છે કે પૈણવું છે.
લેબુજી, ફોન કર્યો?
ભાઈ કર્યો છે, હવે આવે રે રાસે.
પાકા ભાઈએ ફોન કર્યો છે નહીં કર્યો?
અરે વાત કો ફતા, એ આવે એટલે કોઈ સગવડ ના હોય તો કે તમે સગવડ કરાઈને એટલું કરાઈ નાખો રો.
હા.
એ આવડા એમ કાકા કેમ છો?
કેમ છો કો
આવો પરખાઈ આવો.
અચ્છા કાકા,
શાંતિ.
ભાઈ? પથવા કો ભાઈ બાપડા શાંતિ કરે છે છોકરો, વળી તારે એમ કેવડું છે જાણો લીધો છે
અહીંયા હાથ વાળાનું છોકરું છે જ મારે છે.
તો હાથ વરણ છોકરો આડો લે છે.
તાની માં શું અહીંયા ભમું તો કઈ કઈ થાય છે પણ નથી સમજતો છોકરો, કોકની વાતે સડે છે.
ભણાવો થોડું ભણાવો. હવે આટલી ઉંમરે પછી જો
તાની હું આજ ભણવાના દાડા આવે છે, તમારે શું પૈણવાની વાત કરે છે? હવે કોકની જોનજી હશે બરોબર, એમાં ડીજે બધું હતું. હવે આ વાડી રખડતું કે નાનું છોકરું પૈણવા ગયું. એટલે આ તો પૈણે હે.
ભાઈ જમાનો છે, જમાનો પ્રમાણે આ તો છોકરાનું હગોઈ કરવું પડે તાર બીજી ગયો.
અને એક બીજી વાત કરું, હું જેટલા દુનિયા ઓઢા છે ને ઓઢાનો મોરવી છું, ઓઢા હું પરણાવું જ છું.
હારું ભાઈ ફતા કાકા એટલો લાભ થાય તમને, તમે હોઠાનો હારો કરશો તો હારું થાય તમારું.
એવું છે.
તો
જો કોમની વાત લેબુજી કરો પરખાઈ.
અહીંયા પણ કન્યા તો ચો જોઈ નથી, અચમ કરી આપણે ચોય કર્યું છે તમે
પાકા પાયે મેં કર્યું છે. ઓમલે નાડા ગોમમાં.
નાટક અમ્મો
હા ભાઈ તને હાડું કોમ છે એને ભાઈ સંબંધી છે.
એવું છે એમ? તો હવે શું કરશો? કોણ પૈસા તો
હવે એક કામ કરો, તમારે પૈસાની સગવડ કેટલી છે?
મારે પાસે તો લાખ રૂપિયા પડ્યા છે હાલ તો.
તો પછી ના હોય તો
લાખે કોઈ ના તૂટે નહીં, ઓમલે ગણી લે એમને કન્યા છો એના મા બાપે કોક તો મહેનત છીએ છે કે
પણ આપણે કન્યા જોવી પડે.
બધું બધું કમ્પ્લીટ કરીને કન્યા તો દાડાનું તીર બેનું તીર એક છે.
આટલી બધી
મારો બેટો એવી કન્યા.
એ અપ્સરા આવે ને અપ્સરા, એવી કન્યા કેસ ભાઈ.
અચ્છા, એવી બધી થોડી થોડી ના જોઈએ, કોક કાળી હોય તો કોક.
એટલે ભાઈ હારો થતો હોય ને છોકરાને તો એટલું આ કોક મુમરાન મુકાવું તો આલું 2-3 લાખ રૂપિયા ટેકો કરાવું.
હે, 2-3 લાખ રૂપિયા.
હા, તો જોશે તો ખરી કે ભાઈ વરઘોડન પર
એટલે મારા પાસે લાખ રૂપિયા પડ્યા છે, બરોબર?
પણ તમારે વીઘો જમીન અડોડી મેલો,
અહીંયા પણ એટલું છે બાબા ભાઈ ને, એટલું હવે ઘર ચલાવ્યું છે.
હવે તમે બે જણા મોરવી આવ્યા છો, અડોણી નહીં તો વ્યાજમાં આલો, એમાં શું?
લ્યો વ્યાજવા કોઈ નહીં લ્યા મુમરો ભાઈ
વ્યાજમાં તો તૂટી જાય.
કેટલું વ્યાજ? બીજું કેટલા ટકા છે?
માપે લે હે
કેટલા આમ તમે કહો છો?
આ બધાના 100% છે, તમારે 3% જ કર્યા.
આ એમ મૂકવું પડી જાય મને.
ભાઈ, તો 12 મહિને વ્યાજ ભરવો નહીં શું?
આ સાચી છે, પણ હાલ હવે સીઝન નથી હાલ.
પણ ઓભલ તો ખરી મારી વાત, તારો છોકરો મચ્છે, ઘરે બહુ આવે ઈ મચ્છે, તારે કમાણી ઉપર કમાણી,
આ તો મને ખબર છે, નવા નવા પૈણે એટલે બધું ઘેરમાં છે એમ. અહીંયા તો ચોય ચોય ફરવા જો, હનીમૂન કરવા, તને ખબર ના પડે વાતમાં. આ મારે ઘેરે હોય બધું.
છોકરો તારે પરણાવો.
મારી વાત પર તારે કઈ નથી 5-10 છોકરા, એક છોકરો છે શોખી શોખી અસલ પન્નાય.
અહીંયા શોખે શોખે શું પૈસા હું પૈસા શકો તો હોય જોઈએ તમે.
અલ્યા જિંદગી
અહીંયા તો પણ આ મમરા કહો છો કે 3% વ્યાજ.
ભાઈ તો કે 3% પણ એ તો મૂકી એક ભાઈ 2% લે.
તમે નક્કી કરો.
એ ફોન લાવજો નો મમરા.
અને અમે જિંદગી ચો કોઈ રૂપિયો વાપર્યો છે? તારે ક્યાં છોકરે તો રૂપિયા વાપર્યા?
આ તારે ધોળામાં ધૂળે આવી
વાત સાચી છે તમારી જેવી.
થોડા ઘણા તો ભાઈ વાપરવા પડે પછી.
વાપરવા પડે.
ના, વાપરવા જ પડે, મને ખબર છે.
અસલ વરઘોડા કરે, શોખી શોખી પન્નાવા રમા કુદ ડીજી બીજી લાવા.
ના, ડીજે તો માહી છે ને આપણે, માહી ડીજે સારું છે.
નહીં નથી.
અરે પરખાઈ, ઘોડી બોડીની જરૂર પડે, ઘોડીએ હું રાખું બે.
અહીંયા તમે બધું આટલું બધું શું કામ કર્યો છો?
અરે હારો છે.
મારી વાત તો અપાઈ તો ભાઈ.
બેટા જેવા ફેલથી બી હોય છે
અહીંયા ત્યાં ઘોડી પર તો દેખાય નહીં, હવે આટલું ચકડું છે જ મારતો.
અરે ભાઈ
અલા પણ ઘોડી એવી રમે છે ને તારા છોકરાને વટ પડી જાય.
અહીંયા એનો બોધવો પડશે ઉપર. તમે શું કામ બોખા પડાવો છો તમે?
મારી વાત પડે, અમે હમણાં ડીજી લાવ્યું છે ને, આ માહિમ તો સ્પીકર ને સ્પીકર લાયા છે, સુપર બનાવી નાખ્યું છે. હવે લાઈવ પ્રોગ્રામ કરે એવું બનાવ્યું.
ક્યાંનું છે આ માહીની તો હું વાત કરું છું.
આ માહી નહીં રહ્યો, હા તો હીરો મસ્ત બનાવ્યું છે.
પેલો ધબા ધબ વાગે ઈ.
હા
હા, ઝબકારા કદાચ બંધ થઈ જાય
અલ્યા આમ ડોશીઓ રમે, ડોશીઓ સાઈડમાં જઈને ડોશી નીકળે ને તો ડોશીઓ રમે એવું છે.
એવું જ એમ. વાત સાચી છે. અચ્છા અચ્છા
અમારા ગામમાં તમે વખોણાય છે તું આમ
અચ્છા, તમે નક્કી કરજો એટલે ઘોડાની તમે વાત મત કરજો બાબુ.
બે ઘોડીઓ છે તારે ગમે એવી આલો.
અહીંયા બે ઘોડી નથી જોઈતી ને, છોકરું નાનું છે, આ રામશે તો પડી જાય તો મોય
ભાઈ.
અલા અલા ફેર વીસી ના બળાઈ ગયો એમ.
ગાળું ખાંચામાં આવી જાય. એટલે હા, તો ચાલશે.
અરે ભાઈ મારી વાત પણ બે લેરી એકમાં આપી બે છે વારા પછી.
જોઈ અલ્યા તાઈ આપણે પડી ગયા.
તો ઘોડી લાવવામાં ગભરાય છે.
અહીંયા પેલી લાસેરી, પેલી બસડી ગાડી લાસેરી.
અને હોમે સુડી એટલી રૂપાળી છે, તારે રૂપિયા 3.5 લાખ રૂપિયા હોમે હગે કીધા છે.
અહીંયા પણ મારા પાસે પૈસા નથી, શું કામ બોખા પાયા છે? પૈસા જો ને જેમ પૈસા હોય.
ભાઈ મુમરા પાંચ લેરા ત્રણ.
અલ્યા તઈ નથી જોતો, મારા પાસે લાખ રૂપિયા પડ્યો છે ને, તમે 2 લાખ રૂપિયા આવે ભાઈ.
અરે તમે કોઈ એટલા હું તો પૈસા જ આલવા છે મારે.
કોઈ કે આપણે ખર્ચો કહો મારે.
એટલે બુજી, તમે હમણાં હોજે ઘેર આવીને પૈસા લઈ જાજો.
તો હોજે હું આવું ગાડી લઈને, કેટલા લેવા છે? ત્રણ.
યાર ત્રણ નથી જોતા ને, બે જ કીધા છે મેં અહીંયા.
અલ્યા પેલા સોરી એમ જઈને કદાચ એવા એવા હોય છૂટા પાડે ખીંજા પડ્યા હોય છો ભાગ કરશે.
અહીંયા વેવાય ના માગી, તને ખબર ના પડે એ તો પછી કરશો આપણે પછી.
તો એમ કરો, હા
તો તમે લેવા આવજો હેડો.
અહીં 2 લાખ રૂપિયા હોય ને.
હોજે આવું હળો તારે, બરાબર?
અહીંયા પોની પોની પીવું પડે.
લાવો તમે તો અમે હવે પોણી જ પાવાના છો.
ના ના, તો હું હોન લાવ્યો હોન. હવે અમારી ચેનલ છે રાજા બહુચર, બરોબર? આ એને તમે લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો અમને ફૂલ. અને નવા નવા વિડીયો એવા લાવશો ને તો આમ જોતા રહેશો તમે. આટલી બધી તમારી જરૂર છે, આટલી બધી નક્કી 100% તમે ખાલી સપોર્ટ કરજો ને અમને, પછી તમે દેખશો કે મજા આવી ગઈ એમ.